શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા આજ રોજ એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં બાર જેટલા દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાદરામાં કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા મંગળવારના રોજ પાદરાના મહાપ્રભુજી હોલ ખાતે એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં બાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મંગળવાર સવારે બાર કન્યા પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વિધિવત વાજતે ગાજતે હાજર રહ્યા હતા અને ધામધૂમથી વરરાજા પરણવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે લગ્ન સંપન્ન કરાવ્યા હતા. પહેલા કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ ગાંધી દિનેશભાઈ, શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિનભાઈ ગાંધી, સંતરામ મંદિરના મહંત શ્રી પૂજ્ય મોહનદાસ મહારાજ, બંને મંડળના હોદ્દેદારો, એપીએમસી અને નગર નાગરિક બેંકના ડિરેક્ટરો, રાજકીય અને સામાજિક આગેવાનો સહિત આમંત્રિત મહેમાનો અને દાતાઓ હાજર રહ્યા હતા. પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણ સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી લગ્ન વિધિ બાદ શ્રેષ્ઠ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે બત્રીસમાં સમૂહ લગ્નોત્સવ આગામી દસ ફેબ્રુઆરીના બે હજાર છવ્વીસના રોજ યોજાશે, જેની પણ જાહેરાત કરવામાં આવી હતી. બંને મંડળો દ્વારા વર્ષ દરમિયાન અનેકો સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ઉપવાસ માટે ફરાળી કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. સાથે વિવિધ તહેવારોની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજે એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. આ સમૂહ લગ્નોત્સવ અમારા માજી પ્રમુખ સ્વર્ગસ્થ કાળીદાસ મામા, કાળીદાસ અંબાલાલ ગાંધીના જે પહેલેના માર્ગદર્શન દર્શન હતું, એ માર્ગદર્શન હેઠળ અત્યારે નવીનની રીતે અમારા હાલ પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને આજે આ અમારો કાર્યક્રમ યોજાયો છે. આમાં સમૂહ લગ્નની અંદર જ્ઞાતિના સમૂહ ભોજનના દાતા શ્રી રામ કન્સ્ટ્રક્શન રામ પરિવાર તરફથી સાત હજાર માણસના રસોડાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આજે આ સમૂહ લગ્નની અંદર પ્રફુલભાઈ ગાંધી અમારા તિજોરીના દાતાશ્રી તરીકે રહ્યા છે. અમારા પ્રમુખ, ઉપપ્રમુખશ્રીઓ, કારોબારી સદસ્યશ્રીઓએ આ સમૂહ લગ્નમાં પહેલેની જેમ ખૂબ ખંતથી કામ કરી અને આજ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને દાતાઓના દાન થકી દાતાઓ દીકરી દત્તક લઈ અગિયાર હજાર રૂપિયાનું દાન આપી અને આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સેવાના સહભાગી થયા છે. દરેક સેવાના સહભાગીઓ જેને તન મન ધનથી આ સેવા આપી છે, એવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સેવા આપનાર દરેક સર્વેનો કાછિયા પટેલ પ્રગતિ મંડળ વતી હું આભાર વ્યક્ત કરું છું.